ॐ गणपतये नमः। ॐ ગણપતયે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. હું બોલું છું સોનુદે અનુદે, Upleta ધોરાજી કિન્નર સમાજમાંથી. આ વખતે અમે ગણપતિજીની સ્થાપના કરી છે. ધોરાજી અમે કઈ કરી છે અને Upleta માં બી કરી છે. આ સ્થાપના કરવાનું મહત્ત્વ એ છે કે અમને જે યજમાનો જે ભિક્ષાવૃત્તિ આપે છે એના કષ્ટ દૂર થાય, એના સંકટ દૂર થાય અને અમારા કિન્નર સમાજના બી સંકટ દૂર થાય, એ હેતુ બદલ અમે ગણપતિજીની સ્થાપના કરી છે. અને ગણપતિજીની સ્થાપના કરી ધોરાજીમાં બી અમારા યજમાનો આવે છે અને Upleta માં બી યજમાનો આવે છે, આરતીનો લાભ લે છે.
જય માતાજી. અમે Upleta ના ધોરાજીના કિન્નર Anude Naynade, રહેવાસી Upleta ધોરાજી. અમે પ્રથમવાર ગણપતિની મૂર્તિ બહેરાવી છે અને ગામ લોકો અમને સાથ આપે છે, અમે એને સાથ આપીએ છીએ અને ગામના સુરક્ષા માટે અમે બેહાડી છે કે ગામને કલ્યાણ કરે ગણપતિ બાપા, કાંઈ રોગચાળો ન આવે. અમને જે દક્ષિણા આપે છે થોડું ઘણું અમે આમાં વાપરીએ છીએ, આમાં ધર્માદામાં, અને ધર્માદો કરીએ છીએ. અમે અમારી શક્તિ પ્રમાણે ધર્માદો અમે કરીએ છીએ અને ગણપતિ બાપા બધાની રક્ષા કરે. અને બોલો ગણપતિ બાપાની
જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.